ગાંધીધામ કચ્છથી દાસ અશોકમહેશ્વરી સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ, હરિઓમ. આજે આપણે ભજન વાણી લેશું. એમાં આત્માની વાણી આવશે, મોતીડાની વાણી આવશે. એ કયા મોતી? આ આપણે હાર બનાવીને જે પહેરી છે એ મોતીની વાતો નહીં હોય. એ કયા મોતી? એ આ વાણીમાં તમે આ ચલણ શબ્દો સાંભળજો અને સમજજો. મારા વાલા, આપનો ખૂબ આભારી છું, કારણ કે આપ અમારા ભજન, સંતવાણી, સત્સંગ, શોર્ટ વિડીયો, મોટા વિડીયો જે બી રાખું છું, કેટલા બધા એને આપ સાંભળો છો, વ્યૂમાં જાય છે. શેર, લાઈક, સબસ્ક્રાઈબ તો કરો જ છો, એ તો ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર આપ છો. એ કાર્ય કરતા રહેજો. શેર, લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ બટન દબાવજો તો આપણે આગળ મોકલી શકાય, તો બીજાને આ જ્ઞાનનું, ભજન વાણી, સત્સંગનું લાભ મળે. તો આ જે વાણી છે એમાં લોભી આત્મારામને સમજાવો. બ્રહ્મલીન દામોદર બાપુ ના પાડી. આત્મરામ, આત્માને તો કોઈ પણ, આત્મા તો લોભી હોય, આત્માને લોભ નહીં, લાલચ નહીં, કાંઈ નહીં, કાંઈ પણ લાગુ નથી પડતું. તો બ્રહ્મલીન દામોદર પિતાશ્રી અમારા કહે છે કે નહીં, લોભી નહીં. હવે સાંભળો, લોભી મનડાને સમજાવો રે, એ મારા ગુરુજીને પૂછો રે, એ રૂડા જ્ઞાન તો રે બતાવે. મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન બતાવે. કોને? મનડાને સમજાવવાની જરૂર છે, આત્માને નહીં. અત્યાર સુધી ગવાય છે ને ગાય છે, પણ આ બધું ખોટું છે, કારણ કે આત્માને તો કાંઈ લાગુ પડતું જ નથી. તમે ગીતાનું જ્ઞાન જુઓ ને મારા વાલા, કાંઈ લાગુ નથી પડતું. કૃષ્ણ ભગવાને કીધું કાંઈ આત્માને કાંઈ નથી, મનડો છે, જે છે એ મન છે, ચિત્ત છે. હંસલા મેલીને આ તમે બગલાને કેમ સેવીએ? એ હંસલા મેલીને એ બગલાને કેમ સેવીએ?
સેવીએ? જી રે, હે બગલા ઉપરથી ધોળા ને મનના મેલા રે. મારા સદગુરુને પૂછો, રૂડા જ્ઞાન તો રે બતાવે, એ બતાવે જી. હંસલા મેલીને બગલાને કોણ સેવે? બગલા ઉપરથી ધોળા અને મનના મેલા ને કાળા હોય. હવે આ આપણે જોઈએ કે બગલા, હંસ એટલે સંતોને કીધું, પરમ ભક્તોને કીધું, ભક્તિ માર્ગ ઉપર ચાલનારાઓને હંસ કીધા છે. સત્ય માર્ગ, સતમાર્ગ ઉપર ચાલનારા, સત્કાર્ય કરનારાઓને, શુભ કાર્ય કરનારાઓને હંસલા કીધા છે. અને એ હંસ મૂકીને શું કામ આપણે બગલાને સેવીએ? એ બગલા તો ઉપરથી ધોળા હોય, બગલા ભગત તો હોય, પણ આ મનના કાળા. આપણે કેવા સુંદર લાગે દૂરથી. બગલો ને હંસલો બેઠા હોય તો કેટલા સુંદર, પણ આપણે એમ ઓળખ ન થાય. પણ બગલો જ્યારે પોતાનો ચારો ચરે ત્યારે ખબર પડી જાય, ઓહો, આ તો માંસાહારી છે, માટી ભક્ષનારો છે, આ કામનો નથી. એટલે એ બગલો, એવા બગલાને શું કામ સેવીએ આપણે? એ રીતે જ માનવોને ગણી લેવાનું આપણે આ ભજનની વાણી શબ્દોમાં. પછી હીરલા મેલીને એ કોણ પથરાન સેવશે? હજી રે, એ પથરા ઉપરથી ભીના ને અંદરથી કોરા રે. હે મારા સદગુરુજીને પૂછા, હે રૂડા જ્ઞાન દોય રે બતાવે, એ બતાવે. હીરલા મેલીને પથરાને કોણ સેવે? તો હીરલા મેલી સંતોને મેલીને, સદગુરુને મેલીને, ભક્તો, પરમ ભક્તોની સેવના મેલીને પથરાને કોણ સેવે? અત્યારે લગભગ પથરાને સેવવાવાળા છે. સાચું જ્ઞાન પ્રાપ્ત કર્યા નહીં, સત્સંગ કરવું નહીં, એ બધું એમના હૃદયમાં ન આવે. હિરલા સાચા પડ્યા છે, હિરલા નથી ગોતતા. સાચા મોતી છે એને નથી ઓળખતા. અને પથરા પૂજે ને પથરાના માથું મારે. હિરલા મેલીને પથરાને કોણ છે? કારણ એ પથરા ઉપરથી ભીના અને અંદરથી કોરા હોય. એવા પથરા, પથ્થર જેવા માણસ. એ માણા, તું પાણા છો, પાણો, માણો નથી. હમણાં બ્રહ્મલીન ધનજીરામ બાપુ કહેતા, હે માણા, તું માણા થા તો ઘણું, પાણા ન થાય. તો એવા પાણાને આપણે શું કામ? કારણ કે એ તો ઉપરથી આપણે ભીના લાગે, એ રૂપાળા લાગે, એવી મીઠી મીઠી વાતો કરતા હોય અને અંદરથી તો કોરા, કાંઈ નહીં, ખબર ન હોય એને. અંદરથી તો કોરી પાટી ન હોય, સ્લેટ એવું હોય. એવાને નહીં સેવવાનું, ના પાડે છે. સદગુરુનું જ્ઞાન ના પાડે, એવાને નહીં સેવવાનું. હિરલા મેલીને તમે પથરાને કેમ સેવો અને કેમ પૂજો, શું કામ માથું મારો? એ મુવા, પથરામાં માથું મારવાથી લોહી નીકળે, બીજું શું નીકળે? તો એ સંતોની વાણી છે. પછી કેસર મેલીને આ કેસુડાને કોણ સેવશે? હજી રે, હે કેસુડા ઉપરથી રાતાને મોઢાના કાળા રે. મારા સદગુરુને પૂછો ના, એ મારા ગુરુજીને પૂછો, રોડ જ્ઞાન રે બતાવે, એ બતાવે. સદગુરુ કરવું, ગુરુમુખી થવું અતિ જરૂરી છે, કારણ કે ગુરુ વિના જ્ઞાન ન મળે. એ તો હું હમણાં જ આપને હંમેશ કહું છું, ગુરુજી વિના એ જ્ઞાન તમને નહીં રે મળે રે નુગરા, હે નુગરા નહીં ચડે નિર્વાણ.
આમાં જે આપણે હંસલાને પછી જે બગલા કીધા, પછી કોરા પથરા કીધા, પછી આપણે શું કીધું, હિરલાને પછી આ પથરા, એ બધા નુગરામાં આવે. એવા નુગરાઓને નહીં સેવવાનું, એવા નુગરા પાસે બેસવું પણ નહીં, એવા નુગરાઓનો સંગ બી ન કરવું, એ વાણી કે છે. પછી કેસુડા, કેસર મેલીને તમે કેસુડાને શું? કેસુડા તમે જોયા હશે. અમે આપણે અમારી વાડી અબડાસા જઈએ, સુથરી, તો એ ઘણા રસ્તામાં આવ્યા, ઘણા એનું સિઝન હોય એટલે આમ દેખાય, એવા લાલ લાલ, એવા સુંદર લાગે ભાઈ, સરસ. આ આપણે બહુ ગમે, ફૂલની જેમ એના ફૂલડા જુઓ ને, એવા લાલ, આ લાલ ચટ કેસુડા તમે જોયા હશે. પણ અંદરથી એટલે મોઢાથી એવા આપણને લાગે, પણ એમ તો અંદરના એ કાળા હોય, મોઢા કેસુડા ઉપરથી રાતા ને મુખેથી કાળા. એનો જે મુખ હોય ને, ફૂલ ફૂલે ને મુખ એ કાળો હોય, ઉપરથી રાતા એવા ચટક દેખાય, આપ સુંદર લાગે એમ. એવા કેસર મેલીને શું કામ કેસુડાને સેવો? એ રીતે એ માનવ જાતને કીધું. સંતો એટલે કેસર, સંત સંગ એટલે કેસર, સંતની વાણી એટલે કેસર. પછી ભાઈઓ જુઓ, હું મારા રીતે અર્થ કરું છું આ શબ્દો ભજનનું. પછી અમારા જખુ ભગત છે, પછી અમારા એક વાસુ ભગત છે, પછી અમારા એક ફરાદીના બીજા એક ભગત ભગવાધારી છે, પછી ભજોડીના એક વણકર દેવચી કે દામજી ભગત નામ છે. એ બધા, પછી માલસી બાપુ મૂછોવાળા છે. એને તમે પૂછી લેવાનો, અનુભવી હોય ને એને પૂછી લેવો, એ એમની રીતે અર્થ કરતા હોય. હું મારી સમજ અને સોચ પ્રમાણે અર્થ કરું તો તમને એવું લાગે તો કોઈ બીજા અનુભવી કોઈ તમારા સંત હોય, સાધુ હોય તો એને પૂછી લેવાનું, જ્ઞાની હોય, હા, તો એને કેસર કેસર. સુગરા મેલીને આ નુગરાને કોણ સેવશે? આવ્યો નુગરો. એવા સુગરા મેલીને આ નુગરાને કોણ સેવશે? એજી રે નુગરા નાખી નરકે લઈ જાય રે હા.
મારા ગુરુજીને પૂછો, મારા સદગુરુજીને પૂછો, રોડ ગનિયાંદો રે બતાવે, એ બતા. સુગરા મેલીને નુગરાને કોણ સેવે? સુગરા એટલે સજ્જન, સુગરા એટલે સંત, સુગરા એટલે સત્ય માર્ગ ચાલનારો, સુગરા એટલે સત્ય ઉપર બોલનારો, સત્ય વચનને કેચે પકડી પકડી રાખનારો, સત્યને વોરનારો, એ સુગરા. પછી સુલક્ષણા કયો, સુગરા જે બી, સુગરાનો અર્થ તમે સમજી જતા હશો. પણ નુગરા, આહા, એ તો નહીં મારા વાલા, નુગરા નહીં ચડે નિર્વાણ. એને શું કામ? મેં હમણાં જે કીધું, નુગરાઓનો સંગ ન કરો, એને પડછાયો ન લેજો રે. એ નુગરા આપણે નક્કી નરકે લઈ જાય એમ કે છે આ વાણી. હા, એ તો નરકે જ લઈ જાય, સ્વર્ગે ન લઈ જાય, નરકે. એનો સંગ જ બહુ બોછડો, બોછડો એ કચ્છી ભાષા છે ભાઈ, ક્યારેક ક્યારેક કચ્છી ભાષા આવી જાય. બોછડો હોય કચ્છી ભાષા, એ બોછડો હોય. નુગરા એ બોછડા, એટલે એવા બોછડાથી, એવા નુગરાથી, એવા કામી, ક્રોધી, લોભી, કપટી, ખોટા બોલલા એવાથી, જૂઠું બોલલા એવાથી ન કરતા મારા વાલા, સંગ ન કરતા. એ કુસંગ કહેવાય, સુસંગ ન કહેવાય. એ સુગરા ન કહેવાય, નુગરા છે એવા લોકો. એટલે આ વાણી કહે છે કે નુગરાથી તો પરેજ, છેટો, 100 ગાઉ છેટો રહેવાનો. બરાબર છે ને? હા, એક એક શબ્દ સાંભળજો અને સમજજો મારા વાલા, હૃદયમાં ઉતારજો, આ આચરણમાં ઉતારજો ભલા, પછી અમારું બોલ્યું ફેલ ન જાય, વ્યર્થ ન જાય. શોભાજીનો ચેલો રે પંડિત દેવાયત બોલ્યા. શોભાજીનો ચેલો રે પંડિત દેવાયત બોલ્યા. એ જી મારો સંતોનો હે મેળલો સવાયો રે. મારા સદગુરુ જેને પૂછો રોણા જ્ઞાન રે બતાવે બતાવે જી. શોભાજીનો ચેલો પંડિત દેવાયત. આ પંડિત દેવાયત છે ને એની જરાક ચોખવટ કરું. અમારા મહેશ્વરી મેઘવાળ સમાજના મહાન ઈષ્ટદેવ આગમ વાણી ભવિષ્યવાણી એ એટલું 1300 વર્ષ પહેલે ભાખી ગયા છે. આ દેવાયત પંડિત તો હમણાં થયા, પણ એ દેવાયત પંડિત અમારા મામઈ દેવના અવતાર કહેવાય છે, કારણ કે મામઈ દેવ જ આગમવાણી ભાખી ગયા. દેવાયત પંડિત કદાચ અમારા મામઈ દેવના વાણીની ચોરી કરીને કદાચ એ પછી પોતાનું ઘણા એવા છે, પોતાનું નામ લઈ દે છે ભજનોમાં, અમુક વાણીઓમાં, તો એ ખબર નહીં, પણ એ એવું મને લાગે છે. પણ નહીં તો દેવાયત પંડિત અમારા પૂજ્ય મામઈ દેવના, એ અમારા શાસ્ત્રોમાં છે, ઉલ્લેખ છે કે દેવાયત પંડિત મામઈ દેવના છઠ્ઠા અવતાર હતા. એ દેવાયત પંડિત કે છે મારા સંતોનો બેડલો સવાયો, માટે સંતોનો સંગ કરો, સત્સંગ કરો, સત્સંગ કરો, સત્સંગ કરો, એમ આપણને કહે છે હો. હા, આપણે છે ને એ રીતે સંતોના કીધે ચાલવાનું. જોતા રે જોતા રે અમને જડિયા રે સાચા સાગરના મોતી, જોતા રે જોતા રે અમને જડિયા રે સાચા સાગરના મોતી. જોતા રે જોતા અમને મળ્યા એ સાગરના, એ કયો સાગર? આ બાર જે દરિયો છે એ સાગરની વાત નથી કરતા, એમાં તો હોય મોતીડા છીપલામાં, પણ આ